નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો જાણી લ્યો આ મહત્ત્વની માહિતી કે જે 1એપ્રિલ 2025થી 6 મોટા ફેરફારો કરવામાં આવ્યા છે સમગ્ર ગુજરાતમાં એમની. જી હા મિત્રો, 6 મોટા ફેરફારો કરવામાં આવ્યા છે, એમની સંપૂર્ણ માહિતી આપણે વિસ્તારપૂર્વક આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, 1એપ્રિલ 2025માં થનાર મોટા ફેરફારો કયા કયા છે? તો મિત્રો, 1એપ્રિલથી નવું નાણાકીય વર્ષ શરૂ થતાં ઘણા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેનાથી આમ જનતાના ખિસ્સા પર અસર થઈ શકે છે. તેમજ મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડવા ચૂકવાતો માસિક ચાર્જ રૂપિયા 17 હતો, તેમાં મિત્રો રૂપિયા 2નો વધારો કરી હવેથી મિત્રો તમારે રૂપિયા 19 ચૂકવવા પડશે. આ ચાર્જ સામાન્ય રીતે દર વર્ષે ઓટોમેટિકલી કપાતો હોય છે. સાથે સાથે મિત્રો, મિની સ્ટેટમેન્ટ, બેલેન્સ ચેક જેવા નોન ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે હાલ રૂપિયા 6નો ચાર્જ છે, જે વધીને મિત્રો રૂપિયા 7 થઈ શકે છે. તેમજ મિત્રો, એનપીસીઆઈ દ્વારા બેંકો અને પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડરને 31 માર્ચ પહેલાં ડેટાબેઝ અપડેટ કરવા અને નિષ્ક્રિય નંબરોને દૂર કરવાની સૂચના અપાઈ છે, જેના કારણે ઘણા યુપીઆઈ એકાઉન્ટ બંધ થઈ જશે. આનાથી મિત્રો છેતરપિંડીનું જોખમ અટકશે. ત્યારબાદ મિત્રો, 1એપ્રિલથી સેવિંગ એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ જાળવવું જરૂરી થશે. જો ખાતામાં મિનિમમ બેલેન્સ નહીં રાખવામાં આવે તો દંડ ભરવો પડશે. તેમજ મિત્રો, 1 એપ્રિલથી ઘણી મોટી વાહન ઉત્પાદક કંપનીઓ તેમની કારની કિંમતમાં મિત્રો વધારો કરી રહી છે, જેમ કે મારુતિની કિંમતમાં 4%નો વધારો, જ્યારે હુન્ડાઈ, મહિન્દ્રા, ટાટા, રેનો અને કિયામાં ભાવમાં મિત્રો 2થી 4%નો વધારો કરવા જઈ રહી છે. તદુપરાંત મિત્રો, છેતરપિંડીથી બચવા આરબીઆઈ દ્વારા પોઝિટિવ પે સિસ્ટમ લાગુ કરવામાં આવશે, જેમાં મિત્રો રૂપિયા 50,000થી વધુનો ચેક જારી કરો તો ચોક્કસ માહિતી બેંકને આપવી પડશે. તો મિત્રો, આ રહેલા છે 6 મોટા ફેરફાર. તેમના પછી મિત્રો વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે જન ફરિયાદ નિવારણ સત્ર વિશે. તો મિત્રો, હાલમાં જ કેન્દ્રના ખાદ્ય અને સાર્વજનિક વિતરણ વિભાગના જન ફરિયાદ નિવારણ સત્ર અંતર્ગત તારીખ 26 માર્ચ 2025ના રોજ સવારે 11થી 12 કલાકે વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મિત્રો, દર મહિને આ રીતે આયોજન કરવામાં આવે છે અને અગાઉ વિડીયો કોન્ફરન્સ માટેની લિંક અને આઈડી પાસવર્ડ આપવામાં આવે છે.
જેમાં લાખો લોકો જોડાય છે અને એક્સપર્ટ દ્વારા સમસ્યાનું નિવારણ કરવામાં આવે છે. મિત્રો, આ રીતે તમે પણ જોડાઈ રેશન કાર્ડને લગતી તમારી સમસ્યાનું નિવારણ તમે કરી શકો છો. તેમના પછી મિત્રો, ખાતર માટેની સબસિડીની જાહેરાત. મિત્રો, હાલમાં જ પ્રહલાદ જોશી દ્વારા ઓફિશિયલી એક્સ પોસ્ટ દ્વારા મળતી માહિતી મુજબ ખરીફ પાક માટે ન્યુટ્રિશન બેઝ સબસિડી કેન્દ્ર સરકાર દ્વારા એપ્રુવ કરવામાં આવી છે. તેમજ મિત્રો, એનબીએસ સબસિડી રૂપિયા 37,216.15 કરોડની મંજૂરી, જેમાં સમગ્ર દેશમાં મિત્રો પીએનકે ખાતર રિઝનેબલ અને સબસિડીના ભાવે મળશે. આનાથી મિત્રો, ખેડૂતોને સબસિડીવાળું સસ્તું અને રિઝનેબલ ખાતર મળી રહેશે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ તો મિત્રો, આવાસ યોજના 2.0 માટે ડિમાન્ડ સર્વે. જી હા મિત્રો, હાલમાં જ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાનો લાભ જરૂરિયાતમંદ લોકોને મળી રહે તે માટે ડિમાન્ડ સર્વે હાથ ધરવામાં આવેલ છે. જેમાં મિત્રો, ડિમાન્ડ સર્વે માટે ઓફિશિયલી પોસ્ટના માધ્યમથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જેમાં મિત્રો, એએચપી, બીએલસી અને આઈએસએસ ઘટકમાંથી યોગ્ય પસંદગી કરી લાભ મેળવવાનો રહેશે. મિત્રો, ગુજરાતની બીજી પણ ઘણી મહાનગરપાલિકાઓમાં પણ આ રીતે આવાસ યોજનાઓ માટે ઓનલાઈન ફોર્મ શરૂ છે અને ઘણી મહાનગરપાલિકાઓમાં મિત્રો, લાભાર્થીઓના લિસ્ટ પણ આવી ચૂક્યા છે. એ માટે મિત્રો, જરૂરિયાતમંદ લોકોએ વહેલા તે પહેલાં ધોરણે ફોર્મ ભરી અને લાભ મેળવી શકશે. તો મિત્રો, બસ આજ હતી રેશનિંગ કાર્ડ ધારકોને 1એપ્રિલ 2025થી જે 6 મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે એમની સંપૂર્ણ માહિતી.